જે 1200 વર્ષ કરતાં પણ વધારે જૂનું મંદિર છે. આંધા સાધુની સમાધિ આપેલી છે અહીંયા. તે સમયે વીરપુરના તપસ્વી બાપાએ અહીં એક પગે ઊભા રહીને તપ કર્યો હતો.
હાલો, દીવાહાનું જાગરણ કરવા જાય.
હેલો દોસ્તો, નમસ્તે, સીતારામ. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો દોસ્તો? બધા મજામાં છો ને? બધા મજામાં તો છો. તો આજ શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે અને શ્રાવણ મહિને હાર્દિક શુભકામના. જય ભોળાનાથ, હર હર મહાદેવ. તો ને ચાલો, આજ હું તમને એવું મંદિર બતાવું જે 1200 વર્ષ જૂનું મંદિર છે અને 1200 વર્ષ કરતાં પણ વધારે છે. તો એવું મંદિર અમારા ગામમાં વસેલું છે. એ મંદિરનું નામ છે નેમેશ્વર મહાદેવ. તો ચાલો, અમે તમને દર્શન કરાવશું અને અમારી Marutinandan vlog ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો, અમે જઈએ છીએ અને મારી સાથે જો અમારે દેવાંશીબેન આવ્યા છે. દેવાંશીબેન, ક્યાં જવું છે? મહાદેવ જવું છે? એમ શું કામ જવું ને? પગે લાગવા જવું છે? હું ના માગીશ તું? ચોકલેટ? એલા વારા વાહ. મંદિર બનાવતા હતા એમ? એમ. તો ચાલો, હાલો મિત્રો, હાલો મિત્રો કહી દે, હાલો. ફાઇનલી પહોંચી ગયા છે જો આપણે નેમેશ્વર મહાદેવે. વહી આવવાનું છે. ચાલો, આપણે પ્રદક્ષિણા કરી લીધી છે.
જોઈ શકો દોસ્તો, અહીં બીજી પણ એક શિવલિંગ છે. આંધા સાધુની સમાધિ આપેલી છે અહીંયા. જોઈ શકો આ બગીચો છે જોરદાર. શું છે ઈ? બહુ પૌરાણિક મંદિર છે. ક્યારેક તમે આવજો, તમારી બધી મનોકામના પૂર્ણ કરે છે આ મહાદેવ. ક્યારેક અવશ્ય દર્શન કરજો. પાલીતાણાથી 1 કિલોમીટર 2 કિલોમીટર થાય છે અને વીરપુરમાં આવેલું છે. અને વીરપુરની અંદર ગળતા જ મંદિર છે. આ બહુ મસ્ત મંદિર છે અને તમને આરામદાયક, અને તમે અહીંયા આવો એટલે તમને મજા જ આવ્યા કરે એવું મંદિર છે. અને તમારે બધી ચિંતા દૂર થઈ જાય એવું મંદિર છે. જોરદાર પૌરાણિક મંદિર છે, મજા જ આવે. તમે ક્યારેક અવશ્ય દર્શન કરજો. જે 1200 વર્ષ કરતાં પણ વધારે જૂનું મંદિર છે. તમે ક્યારેક અવશ્ય દર્શન કરજો આના, તમને મજા આવશે. અને લોકવાયકા એમ કે પાલીતાણાના મહારાજા હતા, તેમના ઘરે પુત્ર નહોતો. તે સમયે વીરપુરના તપસ્વી બાપાએ અહીં એક પગે ઊભા રહીને તપ કર્યો હતો. તે સમયે રાજાના ઘરે પારણું બંધાયું હતું આ મહાદેવે, એવી લોકવાયકા કહે છે. તો જોઈ શકો આ મહાદેવનું મંદિર છે અને આ તેમનો બગીચો છે. જોઈ શકો બગીચો જોરદાર છે, બિલ્લી પત્ર છે. શું છે દેવાંશી બેની? અહીં શું છે? સબૂતરો છે. શું છે? જોરદાર સબૂતરો છે.
એ જમવાનો શેડ છે. અહીં ક્યારે જાય? તું કામ અહીંયા આવી? પગે લાગવા આવી? હમ, કોના પગે લાગવું? જોઈ શકો આ શેડ છે. અમુક ને અહીંયા થાળ કરવો છે, પ્રસાદી વિતરણ કરવું છે, એ એનો શેડ બનાવેલો છે.
શેડ કેટલા બધા બનાવ્યા. પાણી જાય પણ.
તો ચાલો દોસ્તો, દર્શન કરીને આવી ગયા છે વાડીમાં હવે અમે. અને વાડીમાં જો અત્યારે નોખું નવું કામ ચાલે છે. તો જોઈ શકો સરગવો અત્યારે અવળો મોટો થઈ ગયો છે આપણે. અને જો અહીં ભાતના મમ્મી માંડો રોટ નિરાવ લે છે.
હાલો, દીવાહનું જાગરણ કરવા જા. દીવાહનું જાગરણ ચાલુ છે અત્યારે. અને પછી ફરવા જવાનું છે નીણ વાઢી.
હા, ક્યાં જવું ફરવા?
ફરવા જવું પડે ને, આજ બધાય જાય.
રહ્યો હોત તો.
રહીએ છે દીવાહન જાગરણમાં ખડ વાઢવાનું છે મારે.
સારું જાગરણ છે. આવું જાગરણ આવું જ હોવું જોઈએ જાગરણ તો. આ જાગરણ ખાસું છે.
પેલા ગઢિયા એમ કહેતા હતા કે અમે આખો દિવસ કામ કરવી અને આખી રાત જાગી, પછી બીજે દિવસે પાછા વાડીએ કામ કરવા વહી જાય, પછી વહેલા આવી 5 વાગે આવીને સુઈ જાય, એટલે જાગરણ પૂરું. અને હવે તો જાગરણ પૂરા જ નથી થતા. ફરવા લઈ જાવ ને આમ લઈ જાવ ને આ ખાવું ને તે ખાવું, દીવાહો પૂરો કરાય બધું ખાઈ ખાઈ. અને અમે જો નીણ વાઢવા આવી ગયા છે.
હા હા હા, તમારે જાગરણ છે.
તે વઢાડશો ને? જાગરણ છે.
મારે ફરવા નહીં જવું જોઈએ?
હા, તો એકલા એકલા જાહો.
હું દેવાનજી જાઉં.
આજ તો જો બહુ જ ગરમી ને આજ તડકો વધારે છે, એટલે વરસાદ આવશે ખરા.
વાતાવરણ પણ સરસ છે આજે.
ચોખ્ખું વાતાવરણ છે. અને હમણાં અમારા દાડી આવે એ પાછા અમને એની બતાવશું કોણ કોણ આવ્યા છે અમારા દાડિયા. હાલો નીણ વાઢવા મળીએ.